16 વર્ષ પછી 16 શણગાર સજીને રામકથા આવી રહી છે. 16 શણગાર સજી રામકથા જ્યારે આવી રહી છે ત્યારે તલગાજરડાના એક જીવ તરીકે, એક જંતુ તરીકે મને આમ ગરુડની જેમ ઉડવાની ઈચ્છા થાય છે સાહેબ. એક મચ્છર પણ ઉડે આકાશમાં અને ગરુડ પણ ઉડે, પણ વતનમાં જ્યારે ઉડવાનું આવે ત્યારે એની વાત આખી જુદી જ હોય છે સાહેબ. અને બાપ, આ કથામાં ન તો હરિભાઈ કે ન તો morari bapu, ન તો ગામ તલગાજરડું વટ નથી પાડવાનો, પણ એવા વટ વૃક્ષો રોપવા છે કે એને છાંયે મારો દેશ પરમ શાંતિનો અનુભવ કરે. એની વડવાઈઓએ અનેક સંપ્રદાયો, અનેક જાતિ, અનેક સમાજ, અનેક જુદા જુદા ક્ષેત્રના લોકો એવા વટની ડાળીઓ ઉપર વડવાઈઓ બાંધીને એકબીજા પ્રેમ, સત્ય અને કરુણાના હિંચકે હિંચકે એવું કંઈક સ્થાપવું છે. એટલા માટે આ કથાને હું પરમ વિશેષ. લંડનની katha ગયે વર્ષે થઈ. અમારો છોકરો ઋષિ સચદેવ અને એનો બાપ રમેશભાઈ અદ્ભુત કથાનું આયોજન કર્યું. જ્યાં જ્યાં થાય છે ત્યાં એ રમેશભાઈને આજે ઈચ્છા થઈ કે બાપુ હરિભાઈના બાપાની સાથે મારે ફોટો પડાવવો છે. લંડન હાર્યું, એને ઈચ્છા થઈ સાહેબ કે મારે ફોટો પડાવવો છે બાપુ, અને અમે ફોટો પડાવ્યો. એક વસ્તુ સમજો, સાંભળી હું તમે સમજીએ બાપ, કે સંપન્નતા પુરુષાર્થથી આવે. આજે જેની પાસે સંપન્નતા છે, દરેક રીતની જે કંઈ સંપન્નતા છે, એ પુરુષાર્થ વગર સંપન્નતા નથી આવતી. હરિભાઈને એમના પરિવાર પાસે જે આજે સંપન્નતા છે એ એના પુરુષાર્થનું પરિણામ છે, પરંતુ સાથોસાથ જે પ્રસન્નતા છે એ કોઈના આશીર્વાદનું ફળ છે. સંપન્નતા તો પુરુષાર્થથી જ આવશે, પણ પ્રસન્નતા, આટલી સમૃદ્ધિ આવ્યા પછી પણ જો પ્રસન્નતા આવે એ તો કોઈના આશીર્વાદ, કોઈના પ્રસાદ સિવાય સંભવ નથી. અને ત્રીજું, સંપન્નતા પણ હોય, પ્રસન્નતા પણ હોય, અને પાછી પ્રપન્નતા એટલે કે સમર્પણ ન હોય તો અધૂર. અને પ્રપન્નતા કુળની પરંપરામાંથી આવે. દેવાયત બાપા પાસે ભલે કાંઈ નહોતું, એ માળી પાસે ભલે કાંઈ નહોતું, પણ આ બધા વડીલોને મેં જોયા છે. ત્યારે તો આ છોકરાઓ સાવ નાના હશે, પણ આ બધાને મેં જોયા છે. એક શબ્દ ન બોલનારો આ પરિવાર, અને રામજીભાઈને તો બધાએ જોયા છે, માળીને. પણ આજે પ્રપન્નતા, આવી શરણાગતિ આજે આ છેલ્લા છોકરા, આ બધા જ છોકરાઓ સુધી જે પહોંચી છે એ એક કુળ પરંપરાનું આ લક્ષણ છે બાપ. અને મને તલગાજરડાનો પૂરો ભરોસો છે કે મારા તલગાજરડાના છોકરાઓ આમથી આમ ન થાય.
હા, તલગાજરડાનું કોઈ પણ વ્યક્તિ જો આમથી આમ થાય તો તેથી મોરારી બાપુને લાંછન લાગે. એટલે એની ખાતરી છે, એટલા માટે વખાણ કરવા નથી કહેતો, એટલા માટે મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. અને જ્યારે એમ કહેવાયું કે આ કથાના આરંભમાં આથી વિશેષ મોટા પ્રમાણપત્રો કયા હોઈ શકે કે ભાઈ ધાનાણીભાઈ અહીંયા આવ્યા, ભરતભાઈ આવ્યા, સવાણી સાહેબ આવ્યા, બાદશાહ આવ્યા અને આ બધા જ વડીલો આવ્યા. આ બધું મોટું પ્રમાણપત્ર છે કે આ કથાનો એક વસ્તુ રામાયણનો નિયમ છે કે જે કાર્યના આરંભમાં દરેકને પ્રસન્નતા હોય એ કાર્યનું પરિણામ અદ્ભુત હોય છે. થશે કે નહીં થાય, કે કેમ થશે, કે આમ થશે, કે આને તો બીજું કંઈ જોવાનું જ નથી. મેં મંગલદ્વીપનું પ્રાગટ્ય કર્યું ત્યાં રામકુટીરમાં, ત્યારે જ પ્રવેશ કરતા કીધું રામજીભાઈને કે ભાઈ મારી કાંઈ તારીખમાં આપવામાં ભૂલ નથી થઈ ને, મારે તો પરમ દિવસે કાનપુરમાં કથું શરૂ કરવાની, પણ આજથી તલગાજરડા નથી શરૂ કરવાની ને. એવો માહોલ જે તમે બનાવ્યો છે કે પહેલા દિવસનું જાણે માતમની કથા શરૂ થતી હોય એવો માહોલ તમે ઊભો કર્યો છે. આ સૂઝને, આ નિરાભિમાની વ્યવસ્થાને એક સાધુ તરીકે હું પ્રસન્નતાથી વધાવું છું. આપણે ત્યાં આશીર્વાદમાં શું અપાય કે ભાઈ વંશ વધો, ધન ધાન્ય વધો, આરોગ્ય વધો, પરિવાર વધો, આવું બધું સંસ્કૃતમાં અપાય છે આશીર્વાદ. પણ મેં કોઈ દિવસ આવા આશીર્વાદ આપવાની કોશિશ નથી કરી, કારણ કે એ ફળે ન ફળે. આપણે જીવતા હોય લોકો પૂછે કે તમે બોલ્યા હતા ને કાંઈ નથી થયું. એટલે હું એવું સાહસ એ ઉદાર આશીર્વાદકો હોય એ આપ્યા જ કરે છે, પછી એને ક્યાં ડોકાવવું છે, મારે તો આ ગામમાં રહેવું છે. એ તો એમ કહે કે તમારું આમ થઈ જાય, એ બધા ઉદાર આશીર્વાદકો કહેવાય. એના ખિસ્સામાં ને એના હાથમાં ને એની પાસે આશીર્વાદના જથ્થા જ હોય, એ દીધે જ રાખે સાહેબ. પછી થાય ન થાય મારો નાથ જાણે, પણ મારે આ ગામમાં રહેવાનું. જેવી કથા પૂરી થાય એ જ રાત સુધીમાં હું તલગાજરડા પાછો ફરંગટી મારીને આવતો હોઉં છું સાહેબ. મને ક્યાંય બીજે ગમે નહીં. આ વખતે અમેરિકાની કથા વખતે 3 દિવસ વધારે રોકાણો તો દુઃખી દુઃખી થયો કે કોઈ દિવસ વધારે રોકાવે નહીં. આ દેશમાં આંટો મરાઈ રહેવા જીવો તો તલગાજરડા જ છે સાહેબ. એટલે કે ભારત છે, આ દેશ છે. તો એનો જે મને એક આનંદ છે, એટલે વટ પાડવા માટે કથા નથી. એ હું ત્યારે બોલ્યો છું કે તોફાની કથા કરવી છે. આ પરેશની કથા વખતે બોલ્યો. હજી તો આ બાપ દીકરો લાઈનમાં છે. ફાફડાવાળા કથા કરાવી ગયા, પરેશ કે મારી કથા ક્યાં છે, આ તો મારા બાપાએ કરાવી. વળી એના બાપા ખાનગીમાં, પરેશના ખાનગીમાં મને મળી ગયા. એ પછી છોકરાની પછી કરજો, હજી માની આંખ બીજી મને આપી દો. આ તમે કથા માટે જ કમાવો છો ત્યારે તમારી ઉદારતાને બાપ અસ્તિત્વ આશીર્વાદ આપે છે. એટલે હું બીજા આશીર્વાદ આપવાનું સાહસ નથી કરતો. ભરતભાઈ, પરેશભાઈ, મને ક્યાંક વડલો કે આંબો રોપવાનું કહે ને તો હું કહું કે ભાઈ તમે આને પાણી પાજો અને હું ઓચિંતા ક્યારેક જોવા આવીશ, કારણ કે દુનિયા એમ ન કહે કે બાપુનું વાવેલું બળી ગયું.
હા, હાથે કરીને મારે આવું નથી કરવું. એટલે આશીર્વાદમાં તો હું શું આપું, પણ આશીર્વાદ આપવાની જરૂર નથી હરિભાઈ. આ રામજી બાપાની આખી પરંપરામાં છેલ્લા છોકરાઓ સુધી હું છું. અને હું મારે કહેવું જોઈએ કે ભલે કદાચ તમારા મન ઉપર પણ થોડીક અસર થશે, હું કરવા નથી માંગતો, પણ આખા સંકલ્પની પાછળ હરિભાઈના ધર્મપત્નીનો એક બહુ જ મોટો મનોરથ કામ કર્યું. એ કેન્સરથી પીડિત, એના મનમાં ઉમળકો હતો કે બાપુ મારી હાજરીમાં કથા થઈ જાય અને જેટલી બને એટલી મારે ટાઈમ પ્રમાણે મેં જેટલું બને એટલું વહેલું, પણ છતાંય નિયતિને કોઈ ટાળી શકતું નથી. આજ દેવાત બાપા એ માડી અને બીજી હરિભાઈ આ અમારી દીકરી, એના આત્માને એટલો આનંદ થતો હશે કે એના આશીર્વાદ તમને ખૂબ ઉતરશે. તો હું તો એટલું જ કહું કે વંશે સદૈવ ભવતામ હરિભક્તિ રસ્તુ. હે હરિ, વંશે સદૈવ ભવતામ હરિભક્તિ રસ્તુ. પરમાત્માની ભક્તિ કાયમ આવું ને આવું પ્રપન્નતા, આવીને આવી સંપન્નતા અને આવીને આવી પ્રસન્નતા સચવાઈ રહે. બીજું, આ કથામાં હરિભાઈ દેશના લોકો તો આવશે જ. મને બધા પૂછે છે હિન્દીમાં કરશો ને? મેં કીધું નકો, શુદ્ધ તલગાજરડી ભાષામાં કથા થશે સાહેબ. હા, એક ગાને બે કટકા, બે કટકા તો રિવાજ છે, પણ હું તો અહીંયા એક ગાને ત્રણ કટકા કરવાનો છું. અને એ ત્રણ કટકા એટલે સત્ય, પ્રેમ અને કરુણા. એટલે આખો દેશ આવવાનો છે. અને મેં બધાને કથા દ્વારા ગુજરાતીમાં કથા બીજા ભાષીઓને ગુજરાતી શીખવાડી દીધું છે. આ સાહિત્યકારોએ પણ તલગાજરડાનો આભાર માનવો જોઈએ કે બધાને મેં ગુજરાતી શીખવ્યું છે. એ લોકો એમ કે બાપુ બીજા કોઈનું ગુજરાતી અમને ન સંભળાય, પણ તમે બોલો છો ને તે અમને સંભળાય. બસ એ બાવો બોલે એ બીજાને ન સમજાય તો બાવાએ મરી જવું જોઈએ સાહેબ, એને સમાધિ લઈ લેવી જોઈએ. બાવા પંડિતો બીજું બોલે, બાવો બોલે એ બધાને સમજાવવું જોઈએ. પણ અહીંયા બધા આવવાના છે. વિદેશ તો બહુ ખાબકવાનું છે. અને અહીં બધાને હું કહું છું કે મારું તલગાજરડું પાછું નહીં પડે સાહેબ. હા, તલગાજરડું ભલે ટાંટિયા નાખે. હવે તમે જુઓ એનું ભાષ્ય કરું, સાહેબ બોલ્યા, હું એ બોલ્યા કરું છું. એમાં શું કે ભાદરોડી ભબકારા નાખે અને બુટીઓ, અમારે ભાદરોડી નદી ભાદરોડ પાસે, પછી બુટીઓ નદી, બરાબર? અમારે આમ ગામના પાદરમાંથી બુટીઓ નીકળે. એનો અર્થ શું થાય? ભાદરોડી છે ને એ ભબકારા નાખે, કંઈ કરે નહીં, એ ભબકારા ભબકારા ભબકારા.
ભબકારા નાખે, એમાં જેઠે પાણી જાય પછી એમાં કાંકર ઉડે કાગડા, આરા નો ઉતરાય એ ચોમાસેન સાંભળે. ભગત બાપુ કાક બાપુનો દોહો છે કે આરા નો ઉતરાય, આરા નો ઉતરી શકાય, પાણી આવે ત્યારે આરા નો ઉતરાય એ ચોમાસેન સાંભળે, પણ એના જેઠે પાણી જાય પછી એમાં કાંકર ઉડે કાગડા. એ ભબકારા, ઘણા માણસો ભબકારા નાખે, કલાક પછી પાણી ઉતરી જાય સાહેબ. કાં તો કોઈ ગામડાનું નાળિયેર ચૂંદડી નાખે તો ન ઉતરતું તો એ ઉતરી જાય સાહેબ. આ બધા ટૂચકા અમારા ગામડાઓમાં લોકો કરે, તો એ પણ જરૂરી છે, ખારા ભબકારા જરૂરી છે. આ હરિભાઈને તમે જે ભબકારો આપવા આવ્યા છો સાહેબ, આખું ગુજરાત આવ્યું છે, ગુજરાતની બધી જ સંસ્થાઓ, આ બધાને આખું ભારત આવવાનું છે ને વિદેશ આવવાનું છે. આ એક ભલકારો છે, ભબકારો એટલે આ પ્રોત્સાહન છે, એની પીઠ ઉપર હાથ ફેરવવા તમે આવ્યા તો ભબકારો એ સારી વસ્તુ છે, પણ એકલા ભબકારા ઘણા કરે, બીજું કાંઈ નહીં, એકલા જ ભબકારા કરતા. તો ભાદરોડી ભબકારા નાખે અને બૂટીયો બાણો બાણ, બૂટીયોને કાંઈ બાણો બાણ કોણ જાય? જેને કાંઈ હુજકો ન પડે એ જ બાણો બાણ જાય. એ કાંટામાં વાડમાં જાતો હોય ને પગમાં કાંટા વાગતા હોય ને એને કાંઈ હુજે જ નહીં, બધા બાણો બાણ જાય. એટલે બુટીયો બાણો બાણ. પણ તલગાજરડું ટાંટિયા નાખે, ટાંટિયા નાખે એટલે પગ પછાડે નહીં, સક્રિય ચરે વૈતી ચરે વૈતી ચરે વૈતી સક્રિય બને. અને એની હારે અમને સાથ આપ્યો આ વડલી વાહો વાય, આ સદભાવના હોસ્પિટલ ને આ બધું જે છે એ બધું વાહો વાય વાહો વાય એ સાથ આપે છે. તો બાપ આવા તલગાજરડામાં હમણાં મેં એક પ્રસંગ કહ્યો હતો, જોકે તમે ટીવી ઉપર સાંભળ્યો હશે કથામાં, મને દોહરાવતા પણ આમ ગમે નહીં, એટલે કે હું મારી જાતને પછી રોકી ન શકું. પણ તલગાજરડાનો એક ખૂણો મારા ઘરનો, હમણાં મને એક વિદેશી ભાઈએ પૂછ્યું કે આ બધું તમારામાં ક્યાંથી આવ્યું, કઈ રીતે આવ્યું? મેં કીધું તમને મારો જવાબ નહીં સમજાય, તમને એમ થશે કે હું તમારા પ્રશ્નને ટાળી રહ્યો છું, પણ હૃદયનો જવાબ તમારે જોઈતો હોય, બુદ્ધિનો નહીં, તો હું એટલું જ કહીશ, તલગાજરડાનો એક નાનકડો એવો ખૂણો છે, ત્યાંથી આ બધું આવ્યું છે. અને એક વખત એવો સ્થિતિ હતી ઘરમાં કે કંઈ નહોતું, ત્યારે રામાયણ હું ભણતો હતો અને મારાથી દાદાને પૂછી જવાયું કે દાદા આટલો બધો અભાવ આપણા ઘરમાં, રામાયણ ગીતા. ત્યારે એણે મને કહ્યું કે દીકરા, હજી તલગાજરડામાં કલ્પવૃક્ષ કોંટા કાઢ્યા છે, હજી મોટું નથી થયું. જે દિવસે મોટું થશે ને પછી એની છાયામાં કોઈ દિવસ વાંધો નહીં આવે. મને એમ લાગે છે કે હવે તલગાજરડાનું કલ્પવૃક્ષ મોટું થઈ ગયું છે. અને તેથી આ ભૂમિ ઉપર જે જે કંઈ સંકલ્પ કરે એને કલ્પતરુડી જેમ ફળ આવે એવું વાતાવરણ, નહીંતર આવી કથા મંડાય.
આવું સુંદર આજ. એટલે તલગાડામાં ઘણી કથા થઈ, પણ આ પરમ વિષય મહુવામાં ઘણી કથાઓ થઈ, પણ પરેશ કરી ગયો કથા સાહેબ, એક જુદી જ વાત. અને એમાં બધા જ કથાના, આમાં કેટલાય કથાના આયોજકો આમાં બેઠા છે સાહેબ. હા, એ આ તારી શરૂઆત કેવી છે જોવા આવ્યા છે. ગુરુ પૂર્ણિમા આપણે ક્યાં ઉજવીએ છીએ? પહેલાં તો રૂપિયા લેતા એટલે ઉજવતા, હવે લેવું લઈને ખોટે ખોટું હું તો કેટલા.